એટલે હવે આપણી માવડીઓ આંખો તમે આમ હકીકત હો, કામ કામ કારણ કે હતા હતા જોઈ લેજો આ બધું કેવા કીર્તન કરતા હોય. ભાભા મંડળમાં જો આવો હપ આવે તો ભાભા તો મારા આમ જેમ જેમ ઉંમર થતી ગઈ એમ.
કટાશ પકડતા ગયા.
હા, જો દરેક વસ્તુ કાશી હોય ત્યારે કડક હોય, પાકે એટલે મીઠી થાય. આ આંબાની કેરી કાચી હોય એટલે ખાટું ભડદું હોય, મારો તો ઢીમણું થઈ જાય, કડક હોય, પાકે તો એ મીઠી થઈ જાય. હે, તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો, એ આવું ગળપણ કેવું કેવી કેરી મીઠી થઈ જાય. જો આંબાની નાની ખાગઠી હોય તેની કાચરી કરીને તે મુકાય, મોટી થાય એટલે એના ભલે કાચી હોય એને અથાણાય થાય, પાકે એટલે એને ઘોળીને ખવાય. કોઈ દી ભલે લીંબોળિયું ગમે એવડી થાય તો કોઈ દી થાળીમાં ભરીને દીધું, જો બાપા રોટલી આરે એક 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 ચૂંતા જાઓ. જેના કુળ કડવાટથી ફેર્યા હોય એ કાયમ આવે ડોહા.
વાહ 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 વાહ.
ચૂચો ચૂચો લીંબોળી ચારી છે તો તાર બાપા બે શું. પણ ભાભા મંડળ ગામડામાં ભાંગી ગયા. શું કામ? અભિમાનમાં. હો, આપણે ભાભા મંડળ હતા જ, શનિવારી કરતા, બીજ ઉજવતા, ભજનો ગાતા, ગામો ગામે મંડળ હતા જ.
વાહ વાહ.
એ પાથરવા વાળા એ બુંગણ, ઘરના જ બુંગણ.
સાંઈરામ કહેતો
પાથરવા વાળા એ, ભજન ગાવા વાળા એ, વગાડવા વાળા એ. ભલે માઇક નહોતા પણ હિમાળા ગંજવતા, ગરેડી જેવા ગળા.
ધનુ રૂપડી જેવા.
અવાજ એટલો ને એટલો જ છે, આથી અવાજ કઈ વધારે હતો નહીં, પણ માણસ પાસે અંદર શાંત હતો એટલે બહારનો અવાજ સાંભળી શકતો હતો,
સાચી વાત.
અંદરથી શાંત હતો. પછી આ લાઇટો નહોતી એટલે બીજો ઘોંઘાટ નહોતો. અત્યારે આપણી હવાની અંદર તમારાનો અનુભવ કરવો હોય તો ક્ષણિક પૂરતી ઘરે લાઇટ વહી જાય ત્યારે તમે જોજો સન્નાટો થઈ જાય ગામમાં, સન્નાટો તમને દેખાય. શું કામ? કારણ કે કેટલા બધા મોબાઈલના અવાજ અત્યારે તમારા કાન પહેલી જાય છે, હજારો લાખો કરોડો અવાજ તમારા કાન પહેલી જઈ રહ્યા છે. એકસો બાસઠ ટીવી ચેનલના ચિત્રો સાથે અવાજ જઈ રહ્યો છે. આ બધું કાન પહેલી જ જાય છે આપણી માથેલી. દ્વારકા ગયા ને ભાઈ, મને યાદ છે, નામ નહીં આપું ક્યાં સમાજના હતા, ગોમતીમાં ભાવથી નાતા હતા, હોનાની ટોટી ગઈ, ડોહી રોવે કરે, ભાઈ એક તો પરાણે આવી મારો.
એને ઘેરે ખાલી કાને નહોતા જવા દીધા સાહેબ. ના ના, આ બહુ ખૂબ આનંદ કર્યો છે ભલામણ. હા, એનું એ પરિણામ તો હું હોય એ કઈ સમજાતું જ નથી. મારા હમ કાંઈ મટીરિયલ નથી તોય ત્યાં આ દુકાન હાલે છે ધમધોકાર. પણ સમરથસિંહ બાપુ કાયમ એક કાજે ખોલી નાખું, હું અહીંયા બેહું ને મારી જાતને સામે મોકલી દઉં છું. પછી એને જે બોલવું હોય બોલે, માયલો જાણે માયો જાણે, આનંદ જ આવે. પણ તમારી ફરમાઈશ ઉપર મારે બીજા નથી બહુ જવું, નકર તો મારી પાસે ઘણું મને આમ એમ થાય છે કે આજ આનંદ. પણ હવે આ માવડિયું બેઠા ને તો ઘડીક એને મારે ઘડીક વાર્તા કરી લો. માવડીઓમાં હપ કેટલો બોલો, ત્રણ વર્ષે અધિક અધિક માસ આવે, એમાંય જયારે બે શ્રાવણ આવે ને એ નોખા હોય. આ જેઠમાં બહુ, જેઠ તો જેઠ જ હોય, જેઠ ઘીરે હોય તો ખોખારા ખાતો હોય તો બે હાથે ઉગલ લેવો. જેઠ હકનું બે એ મરો વહી આવો, એમ બે જેઠ હવે કેમ કરવું આમાં? સાચો શબ્દ છે જ્યેષ્ઠ, એટલે મોટા વડીલ. એમાં જેઠ અભ્રષ્ટ થયેલો શબ્દ છે જ્યેષ્ઠ. આ મહિનો જ્યેષ્ઠ છે, એમાં બસ બે માં આજ હુવા દેતા ને અત્યારે જૈન સીધા યજ્ઞમાં.
હવે છે ને આ મારા નીમ લે હો પ્રોગ્રામમાં કે હવે આ પ્રોગ્રામ
હા, એ ઓલા શાબુદ્દીનભાઈ ઘોડે કરે છે, કીધી કોચનો દામ ખમે તા કે નહીં, તા કે ડાયદા વાદા દઈ દે. એક ભાઈ ટૂંકમાં ઘરે આવ્યા, બરોબર, ઘરે આવીને સીધા નાવા વયા ગયા. ગરમી હતી બહુ, તો એ નાવા ગયા ને એટલે બેન ઓલા કપડાં ધોવા દેવા થાય એટલે ખીચા ખાલી કરતા હતા. ખાલી તો એ જ કરે. આપણા આપણા ગામડામાં કેવું છે જો, ખેતર ખેડી આવે ભાઈ, એમાં કાહા વીણી આવે બાય,
હો નું કામ.
પછી હા પછી સાહ પાડી આવે ભાઈ, એમાં કપાસિયા સોંપી આવે બાય, એમાં બેલિયું હાકી આવે ભાઈ, એને નીંદણ કરી આવે બાય, એને પાણી પાય ભાઈ, પછી કપાહ વીણી આવે બાય, કપાહ વીણી આવે બાય, એને વેશ આવે ભાઈ, કપાહને વેશ આવે ભાઈ. બોલો તમે શું માનો, આપણે માલ માલ નથી પીડે એમ કયો. પછી જો પાછા એ હાથીઓને ખેંચી આવે ભાઈ, એને બાળી નાખે બાય.
આવું છે બધું. તે ખીચા ખાલી કરીને આમ જોતા હતા, બેન ઓલા કપડાં ધોવા દેવા હતા ને, એ એમાં ભાઈનું પાકીટ નીકળ્યું. પાકીટ નીકળ્યું ને તે ખોલ્યું, તેમાં સુંદર સ્ત્રીનો ફોટો. બેને ટક્કર મારી ગયા, પણ એ બેનનો જ ફોટો હતો. પણ કયો હતો ખબર? છવ્વીસ વર્ષ પહેલા એનો સંબંધ થયો ને તેથી એ બેને પહેલી વાર જે મોકલ્યો હતો ને એ પાંત્રીસ કિલો વાળો. પકડતા હતા જો ભાઈ શબ્દ આમાં પછી. હા, એ પહેલી વાર જે આપેલો એટલે બેનને ઓળખવામાં વાર લાગી. લે પછી કે હું તો હું જ છું આ તો. ત્યાં તો પાડોની બેનને કીધું, જો તાર ભાઈ જોતો ખરો કેટલા વર્ષ, છવ્વીસ વર્ષ પહેલા મેં આપ્યો હતો, લે બેન મને પાકું હોઈએ છે, કેટલી મને હાશવી, લે ફોટો આમાં જોતો કરી. અરે બેનને પોરસ ચડ્યો, વચ્ચે જે કાંઈ આડો અવળું બોલાણું હશે, ડખો છે, બધું સમાધાન. લે તારા ભાઈ તો લે જોતો ખરી માડી, આવું મને ખબર નહીં, લગ્ન છે પચીસ વર્ષ છે, એ પેલા વરસ દી પેલા મેં આપેલો બેન. હમ અરે માડી આ એટલા બધા મને હાસ હોય તો મને અત્યારે ખબર પડી બેન. મને તે એકવાર એને ફોટો આપ્યો હતો તેની માથે બે પોદળો કરી દીધી, મને તો ગયો હાવ. એને બદલે પાકીટમાં રાખે બેન લે. હમ એમાં ઓલો નાઈન બારો આવ્યો, એટલો માભામાં જ રહેવાય, પછી બહુ ખોલાવાય નહીં. પણ બેનનો સ્વભાવ, ઓલો જમવા બેઠો, જમાડ્યા પછી કીધું મારો ફોટો તમારા પાકીટમાં તે જોયો? હા, હોય જ ને, એક ક્ષણ મારથી તું રેઢી ન હો, સતત મારી પાસે. મને તે ખબર જ નહોતી, લે કેટલું હું તમારે આમે કાર કારક તો બોલી ગઈ, હવે મને પોઠેપ લાગે લે. એટલે રહી તો ઘણું, પણ બેન હજી આગળ આવ્યા કે મને એ તો કયો મારો ફોટો તમે હારે રાખો તમને ફાયદો શું થાય? અરે ગાંડી બહુ ફાયદો થાય તારો ફોટો. કે કેમ? તો ગમે એટલી મારી ઉપર મુશ્કેલી આવે ને બીજી, અને મુશ્કેલી વખતે જા તારો ફોટો જોઈ લઉં ને તો બધી મુશ્કેલી નાની નાની લાગે. હજી બેન પિયર છે.
બહુ ખોલવું નહીં. સંસાર સાગર મહાજળ ભર્યો, મંથન કરાય નહીં, છેલ્લે ઝેર જ નીકળે. ચૌદ રત્ન મળી જાય ને પછી બસ, ત્યાં હું કામ ગયા હતા ને ફલાણું હતું ને, આપણે ખબર જ નહીં પડે તરત કે મારી માસી ગુજરી ગયા એટલે ત્યાં ગઈ છે. હવે આપણે એને કઈ માસી ગોતવા જ આવીએ આપણે નહીં. ટૂંકી વાત એ છે સાહેબ કે એ એ જેટલો ધર્માદો કરે છે, સવારમાં વહેલા નાહી ધોઈને પૂજાપાઠ ઘરમાં એ કરે. પૂજાપાઠ કર્યા પછી જે સવારમાં નાસ્તો થતો એ તૈયાર કરીને પછી કે જાગો, તમારો બાપ દી સડ્યો, દી આ ઉગી ગયો ને હજી હુતા તો ઓલો હુતો હતો કે એ મારી પેલા હુઈ ગયો તો એટલે વહેલો જાગ્યો. લે, સાત વાગે હુઈ ગયો હતો, સાડા છ એ હુઈ ગયો હતો. જે સમય હું તને ખબર છે ને નવ વાગે તો હું વાડીએ લઈ આવ્યો, વાળું કર્યો ને એને કે કેમ કે હોય હાવ.